સુરતમાં આતંકી અશરફ નાગોરી ગેંગ સામે કાર્યવાહી. નાગોરી ગેંગનો અક્રમ બકાલી હાલ પોલીસ ચોપડે વોન્ટેડ છે. માથાભારે અશરફ નાગોરી ગેંગ પર લાગી શકે છે ગુજસીટોક. આરોપી અક્રમ બકાલી હાલ દુબઈમાં ઇન્ડિયન એમ્બેસીમાં મારી રહ્યો છે આંટાફેરા. આરોપી અક્રમ બકાલી પર 15,000નું ઇનામ પણ છે. આરોપીના માતા પિતાને દુબઈમાં બોલાવવાની ફિરાકમાં છે. દુબઈમાં બેઠા બેઠા તે હવાલાનો ખેલ પાડી રહ્યો છે તેવું સૂત્રો પાસેથી માહિતી. આઝમ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. આઝમ, આ આખી ઘટનામાં શું વિગતો સામે આવી રહી છે? કારણ કે દુબઈમાં બેસીને તેઓ અહીંયા ભારતમાં આખું કનેક્શન ચલાવી રહ્યા છે, માતા પિતાને બોલાવવાનો પણ પ્રયાસ, શું વધુ વિગતો?
પ્રીતિ, ખરેખર જોવા જાય તો ગુજરાતની સુરત પોલીસ લાચાર દેખાઈ રહી છે, કારણ કે આ અક્રમ બકાલી જે દેખાઈ રહ્યો છે દુબઈના અંદર દેખાઈ રહ્યો છે અને હરતો ફરતો નજરે આવી રહ્યો છે. સાથે દુબઈની અંદર એ ઇન્ડિયન એમ્બેસીના આટાફેરા મારતો નજરે આવી રહ્યો છે. આજે Viral વિડીયો સામે આવ્યા છે એ દુબઈ સ્થિત આવેલા ઇન્ડિયન એમ્બેસીના છે. રૂપિયા 15,000નું ઇનામ અક્રમ બકાલીના માથા પર છે. અક્રમ બકાલી નાગોરી ગેંગનો સભ્ય એવું સ્પષ્ટ પોલીસ ચોપડે દેખાય પણ છે. અશરફ નાગોરી એ કુખ્યાત આતંકી તરીકે પણ પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યો છે અને માથાભારે અશરફ નાગોરી તરીકે પણ ઓળખાય છે. અનેક વારે વોન્ટેડ પણ થઈ ચૂક્યો છે. વોન્ટેડ થયો હતો ત્યારે કોલકાતા રોકાયો હતો અશરફ નાગોરી, ત્યારે આર્થિક રૂપે મદદરૂપ થનાર કોઈ હોય તો આ અક્રમ બકાલી હતો. અક્રમ બકાલીનું જેવું નામ પોલીસ ચોપડે ચડ્યું હતું ગુજસી ટોકના, ત્યારથી એ દુબઈ જઈને બેસી ગયો છે અને દુબઈના અંદર એ હવે પોતાના માતા પિતાને બોલાવવા માટે 30 એપ્રિલના રોજ એ આ દુબઈની ઇન્ડિયન એમ્બેસીમાં ગયો હતો, ત્યારનો આ Viral વિડીયો સામે આવ્યો છે. પોતાના માતા પિતાને બોલાવ્યા બાદ એ ત્યાં જ રહેવાના મનસૂબા ધરાવી રહ્યો છે. સૂત્રો એવું પણ જણાવે છે કે મોટો હવાલા કૌભાંડી છે આ અક્રમ બકાલી અને ત્યાંથી ટેરર ફંડિંગ સાથે પણ સંકળાયેલો હોય, પાકિસ્તાન જેવા દેશ સાથે પણ એ ચાલતો હોય તેવી વાતો આવી શકે છે બહાર. પરંતુ અક્રમ બકાલી હાલ તો દુબઈ હોવાથી ગુજરાત પોલીસ પકડી નથી શકતી એ વાત સાચી છે, પરંતુ ગુજરાતની જે બ્રાન્ચીસ છે, એટીએસ છે, તે ઇન્ડિયન એમ્બેસીને આ બાબતે જાણ કરી શકે છે કે રૂપિયા 15,000નું જેના માથા પર ઇનામ છે એ દુબઈ સ્થિત ઇન્ડિયન એમ્બેસીમાં પોતાના માતા પિતાને બોલાવવા માટે એફિડેવિટ કરવા જઈ શકતો હોય તો ત્યાં એના પાસપોર્ટ પર રોક લગાવવામાં આવે તો એની જે પરિસ્થિતિ ખરાબ થશે તો કદાચ સરેન્ડર કરવાની પણ શક્યતાઓ દેખાય છે. પરંતુ હાલ એક વાત સ્પષ્ટ દેખાઈ ગઈ છે કે કુખ્યાત આતંકી અશરફ નાગોરી ગેંગનો હવાલા કૌભાંડી અક્રમ બકાલી હાલ દુબઈમાં બેઠો છે.
જી બિલકુલ, આભાર આઝમ તમામ વિગતો માટે.